ગામમાં તમારા ઘરની આજુબાજુમાં, પાછળ અથવા ઘરથી દૂર તમારા પોતાના વાડા હશે. મિત્રો, આગળના વિડીયોમાં જણાવ્યું હતું કે વાડા સંહિતા ક્યારે લાગુ પડે, તો જે પણ 1967 પછીના જે વાડા અસ્તિત્વમાં આવ્યા છે અથવા 1967 પહેલાં વાડા હતા કે કાયદાથી નિયમ અનુસાર કબજા હક મેળવેલા નહોતા, તો તેની માટે વાડા સંહિતાના નિયમો લાગુ પડે છે. ગુજરાતમાં 80% લોકો એવા છે જે આવા વાડાનો ઉપયોગ કરે છે ખેતીલાયકના સાધનો મૂકવા, પશુપાલન માટે કે અન્ય વપરાશ માટે. વાડા તો છે, પણ જ્યારે પણ ડેવલપમેન્ટની વાત આવે તો એ વાડા એમની પાસેથી છીનવી લેવામાં આવે છે. એવું કેમ થાય છે? કારણ કે નિયમ અનુસાર વાડા સંહિતાના નિયમો પ્રમાણે કબજા હક મેળવેલો નથી. મિત્રો, આપણે શોર્ટ વિડીયોમાં પણ જણાવ્યું છે કે વાડા સંહિતા કે વાડા પર કબજા હક કઈ રીતે મેળવી શકાય. નમસ્કાર મિત્રો, હું Raghuvirsinh ચૌહાણ. મિત્રો, જે પણ વાડા સંહિતા છે, ગામતળના વાડા છે કે સીમતળના વાડા છે, એને કાયદેસર હક મેળવવા માટે, કબજા હક મેળવવા માટે એની પ્રોસેસ છે, પરંતુ ઘણા જિલ્લાઓમાં થાય છે અને ઘણા જિલ્લાઓમાં અધિકારીઓ દ્વારા ના કહેવામાં આવે છે કે આ રીતની કોઈ પ્રોસેસ થતી નથી. પરંતુ ગુજરાત પંચાયત અધિનિયમ કહે છે કે જે જૂના વાડા લોકો વાપરતા આવ્યા છે એમની પર કાયદેસરની કાર્યવાહી થાય, અરજદાર તરીકે એ લોકો અરજી કરે તો તેની પર કબજા હક મેળવી શકાય છે. હવે એ કબજા હક કેવી રીતે મેળવી શકાય? મિત્રો, સૌ પ્રથમ તો અરજદારનું નામ, એટલે જે વાડો છે એનો ઉપયોગ તમે ખેતી લાયક માટે કરો છો, પશુપાલન માટે કરો છો કે અન્ય કામ માટે કરો છો, એની વિગત લખવી, વાડાની ચતુર્દિશા દર્શાવવી, એ રીતે આખી અરજી અને કાગળિયા તૈયાર કરવાના રહે છે. હવે એ અરજી મામલતદારમાં આપવાની હોય છે. મામલતદાર શું કરે કે તારીખ નોંધીને એમની અરજી પર આવનારા સમયમાં કાર્યવાહી કરશે. આવનારા સમય એટલે કે 2 મહિનાની અંદર તેઓ સર્કલ ઇન્સ્પેક્ટર અથવા તો તલાટી કમ મંત્રી દ્વારા એ જગ્યાની ખરાઈ કરવા માટે આદેશ કરે છે, હુકમ કરે છે. ને ત્યાર પછી સર્કલ ઇન્સ્પેક્ટર અથવા તો તલાટી કમ મંત્રી એ જે પણ અરજદારે અરજી કરી છે મામલતદારમાં, તેમની અરજીને અનુસાર એ જગ્યા પર કબજા હક મળે કે નહીં એવો રિપોર્ટ મામલતદારશ્રીને જણાવશે. ત્યાર પછી મામલતદારશ્રી જે અરજકર્તાએ અરજી કરી છે એમને 2 મહિનાની અંદર જે તે જગ્યાની કિંમત ચૂકવવા માટે લેખિતમાં આપીને બોલાવશે અને એ વળતર તમારે ભરપાઈ કરવાનું હોય છે.
એ વળતર કેટલું ચૂકાય છે એ મેં શોર્ટ વિડીયો મૂકેલો છે, એમાં જઈને પણ જોવું. એટલી મોટી રકમ હોતી નથી. જે રીતે ગવર્મેન્ટના ફાઇનાન્શિયલ જે ચૂકવણી થતી હોય એ રીતે ચૂકવણી કરવાની હોય છે. જો અરજદારે જે તે કિંમતની ભરપાઈ કરીને મામલતદારશ્રીને આપી હોય તો મામલતદારશ્રી એની ખરી ખરાઈ કરીને ત્યાર પછી એ વાડાની જમીન પર કબજા હક મેળવી શકાય છે અને મામલતદારશ્રી જે પણ પ્રામાણિક રજિસ્ટર છે એની અંદર નોંધ કરશે. હવે એ અરજી કેવી રીતે કરશો, ચતુર્સીમા કઈ રીતે દર્શાવશો એ આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ પ્રમાણે છે. આ નમૂના પ્રમાણે, પરિશિષ્ટ પ્રમાણે કબજા હક મેળવવાની કાર્યવાહી થાય છે, પરંતુ ઘણા જિલ્લાઓમાં આ રીતની કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જ્યારે પણ વિકાસના કામ હોય, ડેવલપમેન્ટ માટે આવા વાડાને ગવર્મેન્ટ લઈ લેતી હોય છે. એટલે વહેલી તકે વાડાની જમીન પર કબજા હક મેળવી લે એટલું સારું છે. આ આખી માહિતી શોર્ટ વિડીયોમાં પણ જણાવેલી છે અને આ વિડીયોમાં પણ જણાવી છે. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરવા વિનંતી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.